હેલો ફ્રેન્ડ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી એક માર્ક અપાવવામાં મદદરૂપ થશે. પરંતુ એ પહેલા તમારે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોવો પડશે, તો જ તમને વિડીયોના કન્ટેન્ટ અંગે માહિતી મળશે, નહીં તમે અધૂરા રહી જશો, ખરું ને? અને તમને એકદમ ઓથેન્ટિક સોર્સ દ્વારા, પીઆઈબી નો સોર્સ હોય છે એમાંથી જ હું તમને માહિતી પ્રોવાઈડ કરું છું અને જે તે મંત્રાલયના મંત્રીનો ઓફિશિયલ જે ટ્વિટર એકાઉન્ટ હોય છે એમાંથી. તો તમારે માહિતી અંગે પણ નિશ્ચિત થઈ જજો કે માહિતી ક્યાંયથી પણ ખોટી નહીં હોય અને પરફેક્ટલી હું તમને આપીશ. અને હું તમને જે આપું છું ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ જે તલાટીની આવશે ને એમાં પણ તમને ઉપયોગી થશે. કેમ તો ઘણી બે વાક્યોમાં જવાબ, પાંચ વાક્યોમાં જવાબ, તો હું તમને જે લખાવું છું ને એ તમારે એમાં બધું જ હેલ્પ કરશે, ખરું ને? તો તમે એકદમ ધ્યાનથી સાંભળજો અને નો બકવાસ, સીધી વાત, રાઈટ? કારણ કે તમે સૌ સિરિયસલી તૈયારી કરનારા મિત્રો છો, એટલે મને નથી લાગતું કે મારે તમને બીજા બધાની જેમ લેક્ચર આપવું જોઈએ, ખરું ને? ચાલો, આજનો આપણો પ્રથમ પ્રશ્ન જોઈ લઈશું. તાજેતરમાં જાહેર કરવામાં આવેલ સત્તર નવા તાલુકા બાદ ગુજરાતમાં કુલ તાલુકાની સંખ્યા કેટલી થઈ? ઓપ્શન એ બસો અડતાલીસ, ઓપ્શન બી બસો પાસઠ, ઓપ્શન સી બસો છાસઠ, ઓપ્શન સી બસો ઓગણપચાસ. બોલો, ખ્યાલ છે? નહીં? આપણો જવાબ આવશે ઓપ્શન બી બસો ને પાસઠ. કેટલી થઈ છે? બસો પાસઠ, બરાબર? યાદ રાખજો, બસો છાસઠ નથી, બસો અડતાલીસ હતા, એમાં નવા સત્તર તાલુકા ઉમેરાયા છે, એટલે બસો ને પાસઠ ની સંખ્યા થઈ ગઈ. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આની નિર્ણય લેવામાં આવે છે એમના દ્વારા, બરાબર? હાલના રાજ્યના એકવીસ તાલુકામાંથી નવા સત્તર તાલુકાની રચના કરવામાં આવી છે, બરાબર છે? કેમ? તો એનાથી વિકાસને ગતિ આપશે. તાલુકા કક્ષાએ શું થશે? તો સરકારી કચેરીઓમાં કાર્ય કરવામાં સુગમતા રહેશે. એમ જ નવા તાલુકા રચવા રચવાથી હાલના એકાવન વિકાસશીલ તાલુકાઓની સંખ્યામાં દસ તાલુકાનો વધારો થશે. કેટલા તાલુકાઓ છે વિકાસશીલ? તો એકાવન, યાદ રાખજો. બે હજાર પચીસમાં તમને ખ્યાલ જ હશે કે સત્તર મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી હતી, બરાબર? આઠ હતી પહેલા અને બીજી નવી જાહેર સત્તર જાહેર કરવામાં આવી હતી, યાદ રાખજો. પછી ચોત્રીસમો જિલ્લો વાવ થરાદ પણ બન્યો હતો, એટલું પણ યાદ રાખવાનું. તો અત્યારે હાલ જિલ્લાઓની સંખ્યા કેટલી છે? તો ચોત્રીસ. હવે તમને નીચે એમ પૂછી લે કે નીચેના વિધાનો વિશે તથ્ય તપાસો, સત્ય કયું વિધાન છે, કયું વિધાન સત્ય છે? એ, ગુજરાતમાં હાલ જિલ્લાઓની સંખ્યા ચોત્રીસ છે. બી, તેમાં તાલુકાઓની સંખ્યા બસો ને પાસઠ છે. અને ત્રીજું, નવા જિલ્લાઓ એકવીસ જિલ્લામાંથી નવા સત્તર જિલ્લા, અરે સોરી, એકવીસ તાલુકામાંથી નવા સત્તર તાલુકા જાહેર કરવામાં આવ્યા છે, જેમાં એકાવન વિકાસશીલ તાલુકાઓ છે. ક્લિયર થઈ ગયું? અને નવી મહા મહાનગરપાલિકાઓ આઠ છે. હવે તમને એક, બે, ત્રણ, ચાર એવી રીતના ઓપ્શન આપ્યા તો આઠ નથી, કેમ? તો નવી જાહેર કરાઈ છે તો સત્તર જ થઈ છે, રાઈટ? તો તમારે યાદ રાખવાનું છે, બરાબર? હવે અહીંયા મેં તમને પ્રૂફ પણ આપ્યું છે. જો, કેબિનેટ બેઠકમાં નવો જિલ્લો વાવથરાદ તથા સત્તર તાલુકાની રચના માટે મંજૂરીનો મહત્વપૂર્ણ નિર્ણય. ક્લિયર થઈ ગયું? નવો એટલે કે ઓફિશિયલ આપણે ભણેલા જ હતા, પણ ઓફિશિયલી આજે ઓન પેપર બધું આવી ગયું છે. મંજૂરી મળે એટલે કહેવાય, બરાબર? વિકેન્દ્રીકરણને વેગ આપતો વધુ એક પ્રજાલક્ષી નિર્ણય. હવે નવા નવા જે તાલુકા છે એના નામ છે, બરાબર, એ તમને મેં આપ્યા છે સૂચિત, બરાબર, એ કયું કયું છે? તો ગોધર છે, કોઠનાલ છે, ચિકદા છે, નાના પોઢા છે, રાહ છે. તો આ તમારે બધા જ યાદ રાખી લેવાના છે તાલુકાને. કેમ? નવા બન્યા છે એટલા માટે, બરાબર? એમાં ખાસ તો કયા યાદ રાખશો? એક તો શામળાજી યાદ રાખજો, ફાગવેલ યાદ રાખજો, બરાબર, ઉકાઈ, બરાબર, અને ગોધર. તમારે આટલા યાદ રાખવાના છે. ક્લિયરલી? બરાબર? હવે આગળ વધીશું. નીચેનામાંથી કયું વિધાન સત્ય છે? ઓપ્શન એ, તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહાનગરપાલિકા ક્લાઇમેટ રેઝિલિયન્ટ અને સસ્ટેનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહન આપવા ગ્રીન રિંગ રોડ વિકાસ યોજનાને મંજૂરી આપી છે. બ નથી અહીંયા, ગ્રીન રોડ છે, ગ્રીન રિંગ રોડ વિકાસ. ઓકે, કઈ યોજનાનું નામ છે? ગ્રીન રિંગ રોડ વિકાસ યોજનાને મંજૂરી આપી છે. એમાં શું છે? શહેરના મુખ્ય ભાગમાં પ્રવેશ્યા વિના શહેરના વિવિધ ભાગો વચ્ચે ઝડપી કનેક્ટિવિટી પૂરી પાડવાનો છે, બરાબર? ફક્ત વિધાન એ સાચું છે. વિધાન એ અને બી બંને સાચા છે. બોલો, તો અહીંયા શું આવશે આપણો જવાબ? ઓપ્શન ડી, વિધાન એ અને બી બંને સાચા છે. ડન.
યાદ રાખજો, ગ્રીન રિંગ રોડ વિકાસ યોજના ગુજરાત સરકારમાં ચાલી રહી છે. ગ્રીન રિંગ રોડ વિકાસ યોજના શહેરની આજુબાજુ ફરતે પ્રવેશે નહીં એટલા માટે મોટા વાહનોની ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે આપણે જોઈશું શહેરોની સુંદરતા અને પર્યાવરણીય મૂલ્યોનો વધારો કરવાની ગ્રીન રિંગ રોડ માટે સસ્ટેનેબલ ઇન્ટિગ્રેશન અનવવી carriageway, median and shoulders, drainage અને વરસાદી પાણીનું વ્યવસ્થા સ્થાપન, રોડ યુટિલિટીઝ, વૃક્ષારોપણ તથા ટ્રાફિક વ્યવસ્થા સ્થાપન અને રોડ સલામતી સહિતની સુવિધાઓ આ green road green ring road કનેક્ટિવિટીમાં મળશે, બરાબર, યોજનામાં. હવે આ યોજનામાં જ્યારે રોડ ને બધું શરૂઆત કરશે તો મહત્તમ રિન્યુએબલ એનર્જીનું વાપરવામાં આવશે. તેમજ એમાં શું થશે? જે કુલ મટીરિયલ વપરાશે એમાંથી મોટા ભાગનું મટીરિયલ એવું હશે કે જેને રિસાયકલ કરી શકાય. રિસાયકલ એટલે ફરીથી યુઝ કરી શકાશે, બરાબર છે? તો આટલો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, એને યાદ રાખવાના છે. પછી એક અગત્યનો ક્વેશ્ચન, પ્રથમ સૂર્યોદય ફેસ્ટિવલ ક્યાં યોજાય છે? Option A Garbada, option B Dong, option C Guharmoti કે ઓપ્શન ડી ઉપરના બધા? બોલો. આવનારી કોઈ પણ પરીક્ષા હશે ને એમાં વન વન લાઇનર તરીકે કાં તો જીપીએસસી ની પરીક્ષામાં વિધાન વાક્ય તરીકે આ પ્રશ્ન ચોક્કસથી આવશે, તો સ્ટાર લગાવીને રાખી લેજો. અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન બી ડોંગ. ઓકે, ડોંગ. પ્રથમ વખત સૂર્યોદય ફેસ્ટિવલ ક્યાં યોજાશે? ડોંગ. કોણે જાહેરાત કરી છે? તો અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી પેમા ખાંડુ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. પેમા ખાંડુએ જાહેરાત કરી છે કે અંજોલ જિલ્લાના ડોંગ ગામ ખાતે પ્રથમ વખત સૂર્યોદય ફેસ્ટિવલ યોજવામાં આવશે. કેમ? તો અરુણાચલ પ્રદેશ પૂર્વોત્તર રાજ્ય છે, એકદમ પૂર્વમાં આવેલું છે, ખરું ને? તો એ પૂર્વમાં આવેલું છે તો સૌથી પહેલું સૂર્યનું કિરણ પણ ત્યાં જ આવે છે, સૂર્ય પણ ત્યાં જ ઉગે છે, એટલા માટે સૂર્યોદય ફેસ્ટિવલ તરીકે ઉજવશે. હવે એ ઉજવશે એટલે પાંચ દિવસ સુધી ચાલશે. ક્યારે? તો ઓગણત્રીસ ડિસેમ્બરથી બીજી જાન્યુઆરી. હવે કેમ? તો નવા વર્ષનું પ્રથમ કિરણ પડશે એને જોવા માટે, બરાબર છે?
હવે આ ગામ ક્યાં આવેલું છે? તો સમુદ્ર સપાટીથી એક હજાર બસો ચાલીસ કિલોમીટરની ઊંચાઈએ આવેલું છે. ભારત, ચીન અને મ્યાનમાર ત્રિજંક્શન ઉપર વસેલું છે. હવે તમને સિમ્પલ વન લાઇનર પૂછી લે, નીચેનામાંથી ભારતનું કયું શહેર ચીન, મ્યાનમાર અને ભારતના ત્રિજંક્શન ઉપર છે? બરાબર, યાદ રાખજો. એક ડોકલામાં આવે છે, તો કયું આવશે? તમને એક આપણું આપું છું. ડોકલામ આપ્યું હશે, કચ્છ આપ્યું હશે, ડોંગ આપ્યું હશે, તો શું આવશે? ડોંગ. બરાબર. આ ફેસ્ટિવલનો હેતુ શું છે? ફક્ત ને ફક્ત પર્યટન દ્વારા આવક ઊભી કરવાનું. એ સિવાય પારંપરિક નૃત્ય દર્શાવશે, પારંપરિક વાનગીઓ, એ બધું અહીંયા પર આકર્ષણનું કેન્દ્ર રહેશે. પછી ગુજરાત, હા ચલો હવે આ તો થયું આપણો ભારતમાં પ્રથમ સૂર્યોદય ક્યાં થાય છે? સૂર્ય થાય છે, ઉગે છે ક્યાં સૌથી પહેલા, બરાબર? તો ગુજરાતમાં ક્યાં ઉગે છે? તો ગુજરાતમાં પૂર્વનો જિલ્લો તરીકે દાહોદ જાણીતો છે. કેવું? પૂર્વનું પ્રવેશ દ્વાર કહેવાય છે, પૂર્વનો જિલ્લો કહેવાય છે, પૂર્વોત્તર. તો ઓફકોર્સ દાહોદમાં પ્રથમ સૂર્યોદય થાય છે, એટલે કે સૂર્ય ઉગે છે, એનું પ્રથમ કિરણ પડે છે. બરાબર છે. ગુજરાતની વાત કરું છું, ભારતમાં તો ડોંગ જ આવશે, ગુજરાતની વાત કરું છું તો કન્ફ્યુઝ ના થતા. તો સૌથી પહેલા સૂર્યનું પ્રથમ કિરણ ડોંગમાં પડે છે. તો સૂર્યાસ્ત ક્યાં થાય છે? તો સૂર્યાસ્ત થાય છે ગુજરાતમાં. ચલો રાજ્ય પૂછશે તો ગુજરાત. કેમ? તો ગુજરાત એ પશ્ચિમમાં આવેલું રાજ્ય છે. ગુજરાતમાં ક્યાં? તો એકદમ પશ્ચિમમાં કચ્છ આવેલું છે. શું આવેલું છે? કચ્છ. તો કચ્છમાં, હવે કચ્છમાં ક્યાં? તો ગોહાર મોતી ગામ ખાતે. બરાબર. લગભગ ઘણી વખત જૂન મહિનામાં સાત પિસ્તાલીસે સૂર્યાસ્ત થાય છે. બરાબર. તો યાદ રાખજો, કેટલા અગત્યના પોઈન્ટ છે ને આરી ફ્રેન્ડ્સ. અને ખરેખર મજા આવી ગઈ હોય ને તમે તો લાઈક જરૂરથી કરજો. પૂર્ણા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? સપ્ટેમ્બરનો પ્રથમ મંગળવાર, દર મહિનાનો છેલ્લો શનિવાર, સપ્ટેમ્બરનો પ્રથમ શનિવાર કે દર મંગળવાર? બોલો, ખ્યાલ હોય તો બોલો ફટાફટ ફટાફટ. પછી હું તો છું જ તમારી દોસ્ત, તમારી સાથે તમને આન્સર આપવા માટે. બોલો. સપ્ટેમ્બરનો પ્રથમ મંગળવાર, દર મહિનાનો છેલ્લો શનિવાર, સપ્ટેમ્બરનો પ્રથમ દિવસ કે દર મહિનાનો ચોથો મંગળવાર? બોલો.
ફ્રેન્ડ્સ, થોડુંક પાણી પી લો. તો અહીં આપણો જવાબ શું આવશે? દર મહિનાના ચોથા મંગળવારે પૂર્ણા દિવસ ઉજવવામાં આવે છે. કયો દિવસ ઉજવવામાં આવે છે? પૂર્ણા દિવસ. ઓકે, પૂર્ણા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો દર મહિનાના ચોથા મંગળવારે, બરાબર. અચ્છા, આના ઉપરથી એક વસ્તુ પણ યાદ રાખી લેજો કે એક અન્ય પ્રશાસન દિવસ પણ હોય છે, તે દર મહિનાના ચોથા શુક્રવારે થાય છે, બરાબર. કયું? અન્નપૂર્ણા દિવસ તો દર મહિનાના ચોથા શુક્રવારે, બરાબર. આટલું પણ યાદ રાખી લેજો. હવે શું છે પૂર્ણ પૂર્ણા યોજના? તો કોની છે? તો પહેલા તો ગુજરાત સરકારની છે, એટલું તમારે યાદ રાખવાનું છે. પહેલા તો શું યાદ રાખશો કે આ કોની યોજના છે? તો ગુજરાત સરકારની યોજના છે, બરાબર, યાદ રાખજો. હવે શું છે? તો ગુજરાતના બાળકો, કિશોરીઓ અને માતાઓના આરોગ્યને પોષણ સુધારવા માટે બે હજાર અઢાર થી શરૂ કરવામાં આવી છે ગુજરાત સરકારની Purna, P U R N A, Prevention of Under Nutrition and Reduction in Nutritional Anemia યોજના. તો પૂરું નામ પણ તમારે યાદ રાખવાનું છે, પૂરું નામ પૂછાવાની શક્યતાઓ પૂરી હોય છે. આ યોજના હેઠળ કિશોરીઓને પૂર્ણા દિવસે ટેક હોમ રાશનના ચાર પેકેટ આપવામાં આવે છે, આયર્ન અને ફોલિક એસિડની ટેબ્લેટ્સ આપવામાં આવે છે, તેમજ કૃમિનાશક ગોળીઓ દર ફેબ્રુઆરી મહિનામાં અને ઓગસ્ટ મહિનામાં ઉજવાય છે. કૃમિ દિવસ હોય છે ફેબ્રુઆરી મહિનામાં, એને ધ્યાનમાં રાખીને, બરાબર. તો યાદ રાખજો, ક્યારે અપાય છે કૃમિનાશક ગોળીઓ? ફેબ્રુઆરી અને ઓગસ્ટમાં, બરાબર છે. ક્યારે? તો કયા યોજના હેઠળ? તો પૂર્ણા યોજના હેઠળ. પછી આ યોજના હેઠળ કિશોરીઓને પૂર્ણા તે દિવસે ટેક હોમ રાશનના ચાર પેકેટ ફરીથી આવી ગયું. ત્રણ મહિને હિમોગ્લોબિનના સ્તરની તપાસ કરવામાં આવે છે.
એમ જ સોળ થી અઢાર વર્ષની શાળાએ ન જતી હોય તેવી બાળકીઓને આત્મનિર્ભર કરવા માટે વ્યવસાયિક તાલીમ પણ આપવામાં આવે છે. પૂર્ણા યોજના હેઠળ આંગણવાડી કેન્દ્રોમાં મહિનાના ચોથા મંગળવારે પૂર્ણા દિવસની ઉજવણી કરવામાં આવે છે. યાદ રાખી લેજો, મહિનાના ચોથા મંગળવારે પૂર્ણા દિવસની ઉજવણી કરવામાં આવે છે. બરાબર છે ને? તો અને હા, તમને ખ્યાલ છે મમતા અભિયાન? તો મમતા દિવસ ક્યારે ઉજવાય છે? તો મમતા દિવસ દર બુધવારે ઉજવાય છે, બરાબર? મમતા દિવસ બુધવારે ઉજવવામાં આવે છે. એ પણ તમારે યાદ રાખજો કે મમતા દિવસ ક્યારે ઉજવાય છે એવું પૂછશે તો ક્યારે ઉજવાય છે મમતા દિવસ? દર બુધવારે. હવે પૂર્ણા પછી મેં તમને કયું કઈ કઈ હતી તો તમારે મમતા દિવસ થઈ ગયો, પછી અન્ન પ્રશાસન દિવસ પણ થઈ ગયો, દર મહિનાનો ચોથો શુક્રવાર, બરાબર? દર મહિનાનો ચોથો શુક્રવાર અન્ન પ્રશાસન દિવસ આંગણવાડીમાં બધાની ઉજવણી થાય છે, બરાબર? એ પણ યાદ રાખવાનું. મમતા દિવસ હોય, અન્નપ્રાશન દિવસ હોય કે પછી પૂર્ણા દિવસ હોય, બધા ક્યાં ઉજવાશે? આંગણવાડી કેન્દ્ર ખાતે. મમતા દિવસ દર બુધવારે, બરાબર? પછી પૂર્ણા દિવસ તો દર મહિના સપ્ટેમ્બરના ચોથા દરેક શનિવારે, ચોથા મંગળવારે, અને પૂર્ણા યોજના હેઠળ મંગળવાર દર ચોથા મંગળવારે. અને છેલ્લે શું આવશે? તો છેલ્લે આપણું આવશે અન્ન પ્રાશન દિવસ. ક્યારે ઉજવાય છે? તો દર મહિનાના ચોથા શુક્રવારે, બરાબર? યાદ રાખજો. એક મિનિટ ફ્રેન્ડ્સ, મેં હા અહીંયા મેં તમને કર્યો જ નથી જવાબ. જવાબ પણ આપણો ડી ટીક કરી દઈશું ને, ઓપ્શન ડી, બરાબર? ચાલો, હવે આજનો આપણો લાસ્ટ પ્રશ્ન, વર્લ્ડ કોન્ટ્રાસેપ્શન ડે ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ પચીસ સપ્ટેમ્બર, ઓપ્શન બી છવ્વીસ સપ્ટેમ્બર, ઓપ્શન સી સપ્ટેમ્બરનો છેલ્લો રવિવાર કે ઓપ્શન ડી એક પણ નહીં. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી છવ્વીસ સપ્ટેમ્બર. વિશ્વ ગર્ભપાત દિવસ સામે ઉજવવામાં આવે છે છવ્વીસ સપ્ટેમ્બર. થીમ શું હતી? તો Breaking Barriers, Building Bridge, Contraceptive Access to All, બરાબર? આટલું સિમ્પલ યાદ રાખવાનું છે, વધારે ડીપમાં આમાં જવાની જરૂર નથી. એ સિવાય બીજો કયો દિવસ ઉજવાય છે? તો રોજ વર્લ્ડ એન્વાયરમેન્ટ હેલ્થ ડે ઉજવાય છે, જેની theme clean air healthy people છે, બરાબર? અને હા, પચીસ સપ્ટેમ્બર જતી રહી એની થીમ શું હતી? World Pharmaceutical Day, think health think pharmacist. તો બસ અહીં આપણું આજનું કરંટ અફેર પૂરું થાય છે. અને એકદમ ટુ the point તમને મેં કરાવ્યું છે, બહુ સ્પીડમાં કરાવ્યું છે, જે ખરેખર પંદર મિનિટમાં પતે એવું હોય એને કલાકનું કેવી રીતે કરવું મને એ નહીં ખબર પડતી. લોકો કેવી રીતના ખેંચી ખેંચીને કલાક સુધીનું ખેંચે છે. હોય છે એ પંદરથી વીસ મિનિટની જ વસ્તુ હોય છે ખરેખર તો, અને એને કલાક સુધી ખેંચી કાઢશે અને પછી પોતાને સૌથી બેસ્ટ કહેશે. ખરેખર હું કોઈ ક્લાસીસને ટોન્ટ નથી કરતી, પણ મને ખ્યાલ છે ને હું સમજુ છું ત્યાં સુધી ગુજરાતના ક્લાસીસ વાળામાં કોઈનામાં દમ નથી કે વિદ્યાર્થીઓને સાથ આપે. એમને ખાલી કમાવાના ઇન્ટેન્સથી એમની બુક્સ લોન્ચ કરવા માંડ્યા છે ધડાધડ ધડાધડ. અને તલાટીની પરીક્ષા કોઈ બુક વાંચવાથી કશું નહીં થાય, તમારે તમારે મહેનત કરવી પડશે. તો તલાટી મેન્સ લખ્યું હશે ને તે બધા ક્લાસીસ વાળા બેકાર છે. એમને બસ કમાણીના ઇન્ટરેસ્ટથી એમને બુકમાં આમથી પૂછાશે કરીને તમને ગેરમાર્ગે દોરે છે. કદાચ એ તમને રેફરન્સ મળી શકે, પરંતુ લખવાનું તો તમારે મૌલિકતાથી જ લખવું પડશે, તો જ માર્ક્સ તમે કરશો, ખરું ને? ચાલો, હવે આ વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસથી મળશે, તો ફટાફટથી તમે ડાઉનલોડ કરીને રિવિઝન કરી લેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે રજા લઈશું. Thank you for watching my video. Bye friends and have a good day.